નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા અને આજે ભાવમાં કેટલો વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો માણસામાં ચૌદસો પંચાવનથી પંદરસો ને અઠ્યોતેર રૂપિયા બોલાયા, કાલાવડમાં તેરસોથી ચૌદસો પંચોતેર, કડીમાં તેરસો પચાસથી પંદરસો એકાવન, તળાજામાં બારસો પચાસથી ચૌદસો પાંચ, ઉનાવામાં બારસો પંચોતેરથી પંદરસો ત્રેસઠ, ગોંડલમાં એક હજાર એકથી ચૌદસો એકાણું, વિસનગરમાં અગિયારસો પચાસથી પંદરસો બોતેર, અમરેલીમાં સાતસોથી ચૌદસો એકાણું, જસદણમાં તેરસો પચાસથી પંદરસો પચીસ, ભાવનગરમાં તેરસો સિત્તેરથી ચૌદસો પંચોતેર, વિજાપુરમાં બારસો દસથી પંદરસો પંચોતેર, સાણસમામાં બારસો બત્રીસથી તેરસો ને અઠ્યોતેર, ડોળાસામાં તેરસો સાઠથી ચૌદસો પચીસ, હળવદમાં બારસોથી પંદરસો, મોરબીમાં બારસોથી ચૌદસો છવ્વીસ, ધ્રોલમાં બારસોથી ચૌદસો સિત્તેર, બાબરામાં ચૌદસો ચાલીસથી પંદરસો પંચાવન, સાવરકુંડલામાં તેરસો પચાસથી ચૌદસો બ્યાસી, વિરમગામમાં તેરસો દસથી ચૌદસો સેંતાલીસ, જેતપુરમાં પાંચસોથી પંદરસો, ધંધુકામાં એક હજારથી ચૌદસો સેંતાલીસ, ખાંભામાં તેરસોથી ચૌદસો નેવ્યાસી અને ખેડૂત મિત્રો રાજકોટમાં કપાસના એક મણના તેરસો ને પચીસથી પંદરસો ને એકવીસ રૂપિયા સુધી આજે બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને લાઇક, ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સાથે આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા કપાસના બજાર ભાવની જાણકારી મળી શકે.